નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, જે આપણે આગળના વિડીયામાં બતાવેલું કે પ્રત્યક્ષ માપ કે વ્યક્તિને ઊભી રાખી ને તમારે કેવી રીતના બોડી ઉપરથી માપ લેવું, તો એનો વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી. તે માપ ઉપર જ હું તમને આજે એનું કટિંગ બતાવીશ, બરોબર? તો તમને ખ્યાલ આવે કે આપણે જે પ્રત્યક્ષ માપ લઈએ, જે વ્યક્તિને ઊભા રાખીને શરીર ઉપરથી માપ લઈએ, બોડી ઉપરથી, તો એનું માપ ઉપર કટિંગ કેમ કરવું, એમાં કઈ કઈ પોઈન્ટનું ધ્યાન રાખવું તે તમને બધું જ સમજાવીશ. આ રીતના મેં બે મીટર કાપડ લીધેલું છે, બરોબર? આ એક વખત ગળીમાં એ રીતે આપણે બીજી વખત, એટલે બે ગળી થાય ને ચાર પાર્ટ થવા જોઈએ. આ રીતે તમારે કાપડ ફોલ્ડ કરી લેવાનું છે, બરોબર? તો આ રીતે મેં કાપડ ફોલ્ડ કરી લીધું. હવે મેં જે માપ લીધેલા હતા એ આ પ્રમાણે છે. આ રીતે આપણે બોડી ઉપરથી માપ લીધેલું છે, પ્રત્યક્ષ માપ. તો આ રીતે મેં માપ લીધેલા હતા, બરોબર? એની ઉપર હવે તમને હું કટિંગ શીખવાડીશ. તો આપણે તમારે જે માપ હોય, બરોબર, ઓગણચાલીસની લંબાઈ છે, તો આપણે બે ઇંચ વધારવાનું, એટલે આપણે આવશે ચાલીસ. તો મારે પૂરેપૂરું ચાલીસ આવે, બરોબર? આ રીતે. તો આ રીતે તમારે જેટલું હોય એનામાં તમારે બે ઇંચ ઉમેરી દેવાનું. મારે એકતાલીસ આવે, પણ મારે થોડુંક શોર્ટ કુર્તી થશે, થોડીક નાની પટ્ટી અહીં ફોલ્ડ કરી દઈશ, બરોબર? તો એ રીતે ચાલીસે ચાલીસ પૂરેપૂરું આવે, બરોબર? ઓગણચાલીસ છે પણ એકતાલીસ લેવું, પણ મારે થોડું ઓછું આવે છે કાપડ, એટલે હું આ રીતે લઈ લઉં છું. મારે પન્ને આ કાપડ મોટું છે એટલા માટે આ રીતે મેં કાપડ ફોલ્ડ કર્યું. તમારે જે રીતે આવતું હોય એ રીતે તમારે ફોલ્ડ કરવાનું છે. હવે આપણે શોલ્ડર જોવાનો છે, તો શોલ્ડર આપણો છે બાર, તો એનું અડધું તો છ, તો છ ઇંચ એક માર્કિંગ કરી લઈ. હવે સાતી પહોળાઈ છે આપણે સોત્રીસ, તો મૂંઢાકાર આવશે છ. તમે સાડા પાંચે પણ લઈ શકો, પણ છ એ લઈ તો થોડું ખેંચાય ઓછું, એટલા માટે આપણે છ ઇંચ લીધું, બરોબર? આને આપણે જોઈન કરી લઈએ. તમે આ ખાસ ધ્યાન દેજો, પ્રત્યક્ષ માપ લીધું હોય તો કેવી રીતના આપણે કટિંગ કરવું. હવે ચોત્રીસ ની લંબાઈ સાતી પહોળાઈ છે, બરોબર? એનો ચોથો ભાગ કરવાનો છે, તો સાડા આઠ તમારે જે આવતું હોય, બરોબર, એ રીતે તમારે ચોથો ભાગ કરી લેવાનો છે. તો સાડા આઠ. સિલાઈ માટે આપણે ઉમેરવાનું બે ઇંચ, તો બે ઇંચ. આમાંય તમે વધઘટ કરી શકો. હવે આ કુર્તીની આપણે કમરની લંબાઈ જોવાની છે, તો ચૌદ, ચૌદ ઇંચ. કટની લંબાઈ તો આપણે એકવીસ, તો એકવીસે માર્કિંગ કરી લઈએ. આ રીતે માર્કિંગ કરી લેવાનું છે તમારે.
બરોબર? આ સાતની પહોળાઈ આવશે. આપણે કમરના કટ. હવે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે. કમર છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસ નો ચોથો ભાગ થાય આપણે સાત, બરોબર? તો સાત એક માર્કિંગ કરી લઈએ. સિલાઈ માટે આપણે બે. તમારે જે કુર્તીનું તમારે કુર્તી ઉપર લીધેલું કે પ્રત્યક્ષ માપ જે માપ આવેલું તો આ પ્રમાણે તમારે લેવાનું છે, બરોબર? હવે કટની આપણે પહોળાઈ તો છત્રીસ છે, તો નવ બે ઇંચ આપણે સિલાઈ માટે ઉમેરી લઈએ. આ રીતે બધા પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. આ પોઈન્ટ આપણા ફિટિંગ માટે આવશે, આ આપણી સિલાઈ માટે આવશે. તો હું તમને બતાવું તે રીતે તમારે પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લેવાના છે આ રીતે, બરોબર? આ રીતે ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી મેડમ તમે પ્રત્યક્ષ માપ બતાવો, તો વિડીયો ન જોયો તો જરૂર જોઈ લેજો, તો વધારે તમને સમજાય કે કેવી રીતના આપણે કટિંગ કરવાનું ને માપ કેવી રીતના લેવાનું. તમે માપ માપ બરોબર લેશો પરફેક્ટ તો પરફેક્ટ કટિંગ થશે, પરફેક્ટ કટિંગ થશે તો સિલાઈ બરોબર થશે, બરોબર? એ બહુ મહત્વનો ટોપિક છે, એટલે ધ્યાન એ વસ્તુનું રાખવાનું છે. હવે આપણે કટની પહોળાઈ સાડા અગિયાર છે, તો નીચે પણ આપણે સાડા અગિયાર જ લેવાનું છે આ રીતે, બરોબર? આ રીતે માર્કિંગ કરી લઈએ. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. સીધી લાઈન ડ્રો કરવાની છે આ રીતે, બરોબર? હવે મુંડાકાર, તો મુંડાકાર આપણે દોઢ ઇંચ લેવાનું છે આ રીતે દોઢ ઇંચ લઈ લઈએ. આ રીતે આપણે શેપ આપી દઈએ આ રીતે. હવે આપણે ગળાની પહોળાઈ તો અઢી ઇંચ, તો અઢી ઇંચ એક માર્કિંગ કરવાનું છે. આગળનું ગળું તો સાડા પાંચ, આ રીતે આપણે અહીંયા પણ અઢી ઇંચ લઈ લઈએ. આ રીતે ચોરસ કરી લઈએ અને પછી તમારે આ રીતે શેપ આપી દેવાનો છે આ રીતે ગોલાઈ. આપણું બધું માર્કિંગ થઈ ગયું છે. હવે કટિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ.
તમે જોઈ શકો છો આ રીતે આપણું કટિંગ થઈ ગયું છે. હવે આપણે કઈ કઈ રીતે માર્કિંગ કરવું તે તમને સમજાવી દઉં. એક તો આપણે અહીંયા પોઈન્ટ કરી દેવાનો છે, કેમ કે આપણું ગળાનું આગળ પાછળનું એક સરખું થાય. એક પોઈન્ટ તમારે અહીંયા લગાવવાનો છે, એક પોઈન્ટ તમારે અહીંયા લગાવવાનો છે, એક પોઈન્ટ આપણે અહીંયા ફિટિંગ માટે, બરોબર? આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે એક ભાગ છે એને આપણે આ રીતે બહાર લઈ લેવાનો છે, એ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થશે. આ રીતે એક ભાગ આપણો આ છે એને આપણે આ રીતે લઈ લેવાનો છે. પ્લેન કાપડમાં તમને સુંદર માર્કિંગ પણ દેખાશે, તો તમે કમ્પ્લીટ સમજી શકશો, બરોબર? આ રીતે ટ્રાય જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. હવે આ ગળાનો શેપ છે ને આ મુંઢાકાનો, એ આગળના પાર્ટમાં આપણે કટિંગ કરવાનો છે, તો એ રીતે બધા આપણે કટિંગ કરી લઈએ. આ રીતે આ રીતે આપણો આગળનો પાર્ટ તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો છો. હવે આપણે પાછળનું આ ગળું કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. આપણે પાછળનું ગળું જોઈ લઈએ કે કેટલું આપણે રાખવાનું છે, બરોબર? તો આમાં તમારી પસંદગી ઉપર હોય છે. મારે પાંચ ઇંચનું રાખવું તો પાંચ ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે, ને આ રીતે આપણે ચોરસ કરીને આપણે ગોળ શેપ આપી દઈએ આ રીતે. આ રીતે આપણું પાછળનું ગળું કમ્પ્લીટ થશે. તમે આમાં નાના મોટું કરી શકો, બરોબર? આ રીતે આપણું પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે થશે. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. હવે આપણે સ્લીવ જોવાની છે, તો આ રીતે આપણે બે ગડીમાં એટલે ચાર પાર્ટ થવા જોઈએ, બે આ ને બે આ, એટલે ચાર પાર્ટમાં આપણે એટલે બે સ્લીવ થાય, બરોબર? આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે, આપણે એક સાઈડ જ કરવાનું છે. આમાં આપણે મારે પેર કરવાની છે, એટલે આપણે પેન્ટ આવશે આમાં, ને આપણે આ સ્લીવનું છે, ફૂલ સ્લીવ કરવાની છે મારે. તો બાવીસ ઇંચની મારે સ્લીવ છે, મારે નીચે બેલ્ટ આપણે બનાવવાનો છે, પેટર્ન વાળી કરવી છે, બરોબર? તો એમાં આપણે ચાર ઇંચ કમ કરવાનું છે.
ટોટલ આપણું અઢાર થાય એટલે સિલાઈ માટે થોડુંક ઉમેરીએ તો આપણે સાડા ઓગણીસ લેવાનું છે, બરોબર? એ રીતે દોઢ ઇંચ આપણે વધારે લેવાનું છે. સિલાઈમાં બંને સાઈડ સિલાઈ જશે એટલા માટે તો આપણે સાડા ઓગણીસ પૂરેપૂરું આવે છે, બરોબર? હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે, તો આ રીતે પાછળનો ભાગ લીધો. હવે આપણે મૂંઢાકારને આ રીતે માપી શકો, બરોબર? આ સિલાઈ માટે એનું બહાર આ રીતે રાખી દેવાનું ને આ રીતે માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે તમે મેઝર ટેપથી પણ માપી શકો અથવા તમે આ રીતે માર્કિંગ કરી શકો. આ રીતે રાખી અહીંયા આપણે ત્રણ ઇંચે માર્કિંગ કરવાનું છે આ રીતે. હવે નીચેની મોરી છે મારે આઠ, તો આપણે ચાર ઇંચે માર્કિંગ કરી લઈએ. ફિટિંગ માટે ચાર આવશે, સિલાઈ માટે બે ઇંચ, બરોબર? હવે આ માર્કિંગને આ માર્કિંગને જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ રીતે મેં માર્કિંગને જોઈન્ટ કરી લીધું. હવે આપણે શેપ આપી દઈએ. જે સ્લીવનો આપણે દર વખતે શેપ આપું છું, તમને શીખવાડું એ રીતે તમારે શેપ આપવાનો છે આ રીતે, બરોબર? આ રીતે મેં સ્લીવનો શેપ આપી દીધો. હવે કટિંગ કરીને તમને સ્લીવ બતાવું. એક અહીંયા માર્કિંગ કરી લઈએ સ્લીવમાં, આ રીતે ખોલી ને આગળનો શેપ કટ કરી લઈએ. આ રીતે આપણું સ્લીવ થઈ ગઈ. હવે નીચે આપણે જે ડિઝાઇન બનાવવા માટે આપણે બેલ્ટ બનાવવાનો છે તેનો હું નેક્સ્ટ વિડીયોમાં જ્યારે સિલાઈ બતાવી ત્યારે બતાવીશ. આ બધાનું મેં કટિંગ તમને બતાવી દીધું, એ રીતે તમારે કટિંગ કરવાનું છે. સિલાઈ મેં ઘણા બધા વિડીયોમાં બતાવેલું છે કે કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું, અસ્તરવાળો હોય અસ્તર વગરનો, તો એના વિડીયો મેં અપલોડ કરેલા જ છે ઓલરેડી, તો તમે ન જોઈએ તો જરૂર જોઈ લેજો. સ્લીવનું ન્યૂ છે એટલે હું તમને એક વિડીયો અપલોડ કરીને સમજાવી દઈશ કે કેવી રીતના તમારે ફૂલ સ્લીવ આપણે પેટર્નવાળી બનાવવી, બરોબર? આ રીતે મેં સરળ રીતે બતાવ્યું કે શરીર ઉપર કે બોડી ઉપરથી આપણે માપ લઈને કટિંગ કેવી રીતના કરવું. કોઈ બી વ્યક્તિનું તમે માપ લઈને કટિંગ કરતા શીખી શકો છો. એ બંને વિડીયો જોજો ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો. ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.